ભાજપની સરકારે ગાંધીનગરથી કૃષિ મજાક પેકેજની જાહેરાત કરી છે આંકડો સાંભળવામાં એમ લાગે કે આ બધા ખેડૂતો માલામાલ થઈ જશે અને બધાના ઘરમાં ફળિયામાં એ કેટલા રૂપિયા જાહેર થયા વાસ્તવિકતા એ છે

મુખ્યમંત્રી પોતે મંત્રીઓ ફોટા પડાવવા ગયા બધા ખેતરે ખેતરે ફોટા પડાવ્યા પછી છેલ્લે આ કોથળામાંથી બિલાડું કાઢવાની વાત છે કૃષિ ખેડૂતોને જો ખરેખર

અને સહાય માત્ર બે હેક્ટર એટલે મને એમ લાગે છે કે ખેડૂતોનું ભલું કરવું હોય તો કે કે સોયાબીન પલળેલું જે કાંઈ અનાજ છે જે કાંઈ ધાન છે પાક છે એને પણ સરકારે ટેકાના ભાવે ખરીદી લે તો અને તો જ ખેડૂતોને બચાવી શકાય છે હાલમાં ભાજપે ખેડૂતોની મજાક ચાલુ કરી છે મજાક પેકેજ જાહેર કરી એ એક પ્રકારે પડદો જ છે કેમ કે તુપતે વાવાઝોડા વખતે આપણે જોયું છે કે સરકારે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કર્યું એ પેકેજ ખેડૂતો સુધી નથી પહોંચ્યું એ પેકેજ ભાજપના મળતિયા ખાઈ ગયા તુપતે વાવાઝોડા વખતે અમરેલી જિલ્લો ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના અનેક તાલુકા ગામડાઓમાં નુકસાન થયું હતું પેકેજ બધું જ ભાજપના માણસો ખાઈ ગયા આ જે પેકેજ જાહેર થયું એ પેકેજ પણ મોટાભાગમાં ભાજપના માણસો ખાઈ જવાના છે અને ખેડૂતોના નામે વાહવા યોજવાનું અત્યારે કારણ થયેલું છે એની હું નિંદા કરું છું અમારી સ્પષ્ટ માગણી છે આમ આદમી પાર્ટી તરફથી ખેડૂતો વતી કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ ખેડૂતોને પર હેક્ટર પચાસ હજાર રૂપિયા તમામ નુકસાનીનું વળતર ચૂકવવું જોઈએ અને પળેલી મગફળી કે સોયાબીન કે જે કાંઈ પાક છે એને સરકારે ખરીદ્યો